દરેકના જીવનમાં કોઈને કોઈ કામ એવું હોય છે કે તેને લાગે છે કે તે કામ કરવું અસંભવ છે, પરંતુ તે જ કામ જો કોઈ અન્ય વ્યક્તિ કરે તો આપણને લાગે છે કે તેનું નસીબ સારું છે. આવું કેમ? તો આવો જાણીએ આજના આ વિડીયોમાં. આ દુનિયામાં કશું જ પણ અશક્ય નથી. માની લીધું તો હાર અને નક્કી કરી લીધું તો જીત. પહેલાં ભૂતકાળમાં તમે કોઈ કામ કર્યું હોય, તે કામ ફરીથી તમે કરવા માટે તમને મુશ્કેલી પડે તો તે તમને અસંભવ લાગતું. પહેલાંના સમયમાં વન ડે ક્રિકેટમાં 300 રન બનાવવા એ બહુ મોટી વાત કહેવાતી, પરંતુ આજના સમયમાં સામાન્ય વાત કહેવાય છે. કોઈ એક ખેલાડી 200 રન બનાવે એ લગભગ અસંભવ ગણાતું, પરંતુ આજના જમાનામાં સચિન તેંડુલકર, રોહિત શર્મા, વિરેન્દ્ર સહેવાગ જેવા કેટલાય બેટ્સમેનો 200 ઉપર સ્કોર કરી શક્યા છે. કોઈ વાંધો નહીં, તમે હિંમત હારી ગયા. કોઈ વાંધો નહીં, તમે હાર માની લીધી. કોઈ વાંધો નહીં, તમે આત્મવિશ્વાસ ગુમાવી દીધો. પરંતુ હંમેશા એટલું યાદ રાખજો કે જે કામ તમે નથી કરી શકતા તે કામ કોઈ એવો વ્યક્તિ આવશે અને એ કરી બતાવશે અને ત્યારે જ તમે કહેશો કે એનું નસીબ સારું છે અને એ લકી માણસ છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.